નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન પ્રથમ પરીક્ષા 2024 એના આપણે પ્રશ્નપત્રના પરિરૂપને સમજવાનું છે. તો મિત્રો, તમારે સામાજિક વિજ્ઞાનનું પ્રથમ પરીક્ષાનું પેપર કુલ ગુણ 50 માર્કનું રહેશે. એનો સમય 2 કલાકનો હશે. અને નોંધ જોઈએ કે આ પરિરૂપ વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રાસનિકો, મોડરેટર્સ વગેરેના માર્ગદર્શન માટે છે. જે તે વિષયોના પ્રાસનિક તેમજ મોડરેટર્સને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના બૃહદ હાર્દ ઉદ્દેશ્યને સુસંગત રહી પ્રશ્નપત્રની સંરચના બાબતે ફેરફાર કરવાની છૂટ રહેશે. એના આપણે હેતુઓ જોઈએ તો અહીંયા જે છે પ્રશ્નપત્ર માટેના હેતુઓ: જ્ઞાન, સમજ, ઉપયોજન, શૈક્ષણિક વૈચારિક કૌશલ્ય અને કુલ ગુણ 50. હવે આપણે જોઈશું પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. પ્રશ્નના કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે. તો એની અંદર મિત્રો આપણે જોઈએ તો પહેલાં હેતુલક્ષી પ્રશ્નો છે, એ વિકલ્પ વિના 15 અને વિકલ્પ સાથે 15, કુલ 15. એના પછી ટૂંક જવાબી પ્રશ્નોની સંખ્યા વિકલ્પ વિનાના 6 અને વિકલ્પ સાથેના 9, એટલે કુલ 12 પ્રશ્ન થશે, 12 ગુણના. એના પછી ટૂંક જવાબી પ્રશ્નો છે 5 વિકલ્પ વિનાના પૂછાશે અને વિકલ્પ સાથેના પ્રશ્નો 8 પૂછાશે, કુલ 15 ગુણના પ્રશ્ન પૂછાશે. અને વિસ્તૃત પ્રશ્ન છે એ વિકલ્પ વિના 2 અને વિકલ્પ સાથેના 3 પ્રશ્ન પૂછાશે અને કુલ 8 માર્કના પ્રશ્ન પૂછાશે. એના પછી મિત્રો આપણે જોઈશું પ્રકરણ દીઠ કુલ ગુણભાર, કે પ્રકરણ દીઠ આપણે પ્રથમ પરીક્ષાની અંદર કેટલું ગુણભાર રહેશે. તો આપણે ચાલેલા પ્રકરણ છે એની અંદર જોઈશું કે ભારતમાં પ્રકરણ 1, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, તો એ 6 માર્કનો ગુણભાર રહેશે. બીજું પ્રકરણ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એના 3 માર્કનો ગુણભાર રહેશે. નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એના 5 ગુણભાર રહેશે. ભારતીયની રાષ્ટ્રીય ચળવળો છે એનો 6નો ગુણભાર રહેશે. આઠમો પાઠ છે ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, એ 4 માર્કનું. અને નવમો ચેપ્ટર છે મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એનો ગુણભાર 6 માર્કનો રહેશે. અને ચેપ્ટર 13 છે ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 1, એ 5 માર્કનો ગુણભાર રહેશે. અને 14મું ચેપ્ટર છે ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 2, એ 8 માર્કનો પૂછાશે. અને જળ પરિવાહ એ 7 માર્કનો પૂછાશે. એટલે કુલ પ્રકરણનો ગુણભાર છે એ મિત્રો 50 માર્કનો રહેશે.
હવે મિત્રો આપણે અહીંયા જોઈએ પ્રશ્નપત્રનું માળખું જોઈએ તો પહેલાં તો તમને અહીંયા વિભાગ એ, સેક્શન એ આપેલો છે. વિભાગ એ એની અંદર 1થી 15 પ્રશ્નો હશે અને એની અંદર 1થી 4 પ્રશ્નો છે વિકલ્પ પસંદ કરવાનો થશે. 5થી 8માં પણ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે અને 9થી 11 ખરા છે કે ખોટા તે તમારે જણાવવાના થશે. 12થી 13 પ્રશ્નની અંદર યોગ્ય જોડકા જોડવાના છે અને 14થી 15 નંબરના પ્રશ્ન છે એ 14 અને 15 એ એક બે વાક્યમાં જવાબ આપવાના છે. એના કુલ ગુણ મિત્રો 15 પ્રશ્નો થશે અને 15 ગુણ રહેશે. હવે આપણે વિભાગ બી જોઈએ તો વિભાગ બી છે એની અંદર નીચે આપેલા 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નો લખવાના છે અને ઉપર પહેલો દરેકનો એક ગુણ હતો, અહીંયા દરેકના 2 ગુણ રહેશે. પહેલું છે વિધાન સમજાવો, બીજું પારિભાષિક શબ્દો સમજાવો, ત્રીજું તફાવત લખો, પછી મને ઓળખો, ભૌગોલિક સ્થળોની ઓળખ અને વ્યક્તિ વિશેષ. એવા 16થી 24 પ્રશ્નો તમને 16થી કરીને 24 નંબરના પ્રશ્નો એ આપણા વિભાગ બીની અંદર ટોટલ 6 પ્રશ્ન પૂછશે, એટલે આ પ્રશ્ન 9 પૂછાશે. 9માંથી તમારે કોઈ પણ 6 લખવાના રહેશે, એટલે 6 દુ 12 માર્કના રહેશે. હવે મિત્રો વિભાગ સી આવે છે, એની અંદર 25થી 32 પ્રશ્નો છે. નીચે આપેલા 8 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોનો જવાબ લખવાના રહેશે. દરેકના 3 ગુણ છે. એની અંદર કેવા પ્રશ્નો હોઈ શકે તો તફાવત લખો, ટૂંકનોંધ લખો, કારણો સમજાવો, પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખો અને રેખાંકિત નકશામાં સ્થળો દર્શાવો, આવા પ્રશ્નો હોઈ શકે. એટલે અહીંયા તમને દરેકના 5 8 પ્રશ્ન પૂછાશે, એમાંથી 5 લખવાના છે, 3 ઓપ્શનમાં છે અને ટોટલ તમારે 15 માર્કના વિભાગ સીમાં પૂછાશે. હવે મિત્રો આપણે વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીની અંદર 33થી 35 પ્રશ્નો આપેલા હશે. અહીંયા 3 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો લખવાના છે, એના જવાબ લખવાના છે. દરેકના 4 ગુણ છે એટલે 8 ગુણ થઈ જશે. પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખવાના છે, સવિસ્તર પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા કુલ 50 માર્કનું પેપર થઈ જશે. પ્રશ્નપત્રમાં આકૃતિ, ચિત્ર, નકશો, આલેખ આધારિત પ્રશ્નો હોય ત્યાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે તે પ્રશ્નપત્ર વિકલ્પમાં અન્ય પ્રશ્નો મૂકવાના રહેશે. એ પ્રશ્નપત્ર માટેની સૂચના છે, આપણે જોવાનું નથી. તો અહીંયા મિત્રો પ્રથમ પરીક્ષા છે એનું પરિરૂપ આપણું પૂરું થઈ જાય છે. બસ હવે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષાના પેપર સ્ટાઇલ જોશું. શૈક્ષણિક વર્ષ 2024-25, ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, કુલ ગુણ 50, સમય 2 કલાક. તો એની અંદર આપણે જોઈએ તો અહીંયા ચેપ્ટર દીઠ તમને ગુણભાર આપેલો છે. અહીંયા ચેપ્ટર આપેલા છે, બાજુમાં ચેપ્ટરનો ગુણભાર આપેલો છે. કુલ ગુણ 50 છે.
અહીંયા એનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું માળખું છે. વિભાગ એ છે એ 15 ગુણનો છે, પ્રશ્ન 1થી 15 છે. વિભાગ બી છે એ 12 માર્કનો છે, એની અંદર 16થી 24 છે પ્રશ્નો. સીની અંદર 25થી 32 પ્રશ્નો પૂછાશે, 15 માર્કના છે. અને વિભાગ ડી છે એની અંદર 33થી 35 રેડી, એ પ્રશ્નમાં 8 માર્ક છે, એટલે એ પ્રશ્ન છે દરેકના 4 માર્કના પ્રશ્ન છે, કુલ 50 માર્કનો છે. અને એના પછી મિત્રો વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે 2024-25ની સ્ટાઇલ, એ કેવી પરીક્ષા પૂછાશે, એની અંદર કેવું ગુણભાર રહેશે એ આપણે જોઈએ. તો અહીંયા મિત્રો તમને પ્રકરણ દીઠ વાર્ષિક પરીક્ષા છે, કુલ ગુણ 80 માર્કનું પેપર હશે, એનો તમારો ગુણભાર છે એ તમે ચેપ્ટર દીઠ જોઈ શકો છો. એના પછી વાર્ષિક પરીક્ષાની અંદર વિભાગવાર જોઈએ તો અહીંયા મિત્રો એની સ્ટાઇલ બદલી છે. વિભાગ એની અંદર 24 તમારા વિકલ્પો પૂછાશે, 1થી 24 પ્રશ્નો છે એ દરેકના 1 માર્કના 24 છે. વિભાગ બી છે એની અંદર 18 માર્કના ગુણનું પૂછાશે, 25થી 37 કુલ 13 પ્રશ્નો છે, એમાંથી 9 પ્રશ્નો લખવાના થશે. એના પછી વિભાગ સી છે 18 માર્કનો છે, 38થી 46 પ્રશ્નો દરેકના 3 ગુણ રહેશે. અને એના પછી મિત્રો વિભાગ ડી છે એ 20 માર્કનો પૂછાશે, 47થી 54 દરેકનો 4 માર્કના પૂછાશે, કુલ ગુણ 80. અને એના પછી મિત્રો અહીંયા તમને વાર્ષિક પરીક્ષાના એક નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે એ તમે જોઈ શકો છો. પહેલાં 24 ઓપ્શન છે, ધ્યાનથી જોજો, આવા તમને ઓપ્શન છે, પછી ખરા ખોટા, પછી જોડકા, રેડી, પછી એક બે શબ્દમાં ઉત્તર લખો, એવા પ્રશ્નો 24 પૂછાશે. વિભાગ બી છે તો 18 ગુણનો, તો આવી રીતના તમને પ્રશ્નો છે એ પૂછી શકશે. એના પછી વિભાગ સી છે તો તમને આવી રીતના 18 માર્કનો છે એ વિભાગ સીની અંદર પૂછી શકશે. આ વાર્ષિક પરીક્ષા માટેનું પરિરૂપ છે. અને વિભાગ ડીની અંદર તમારે 47થી 53 વિકલ્પો છે એ પ્રશ્નો પૂછાશે. તો આ મિત્રો આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરવા માટેનું પ્રશ્નપત્રનું પરિરૂપ છે. Thank you, આભાર.